savarkundla ના ગાધકડાના ખેડૂતોમાં રોષ. નર્મદા પાઇપલાઇનનું કામ ચાલતું અટકાવ્યું. ગાધકડા ખેડૂતોના ઊભા રવિ પાકમાં જેસીબી ફરી વળતા ખેડૂતો નારાજ, ઉગ્ર આંદોલનની ચીમકી આપી હતી. નર્મદા પાણીની પાઇપલાઇનનું કામ ખેડૂતોને નોટિસ કે જાણ કર્યા વગર ઊભા રવિ પાક, ચણા, ડુંગળી, કપાસ જેવા પાકમાં જેસીબીથી ખોદકામ કરીને ખેડૂતોના પાકને નુકસાન થતાં ખેડૂતો દ્વારા નર્મદા પાઇપલાઇનનું કામ બંધ કરાવ્યું હતું. ખેડૂતો જરૂર પડશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન તેમજ નામદાર કોર્ટમાં જવા પણ ચીમકી આપી હતી. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.
મારું ગામ ગાધકડા અને આ સર્વે નંબરમાં અમને જાણ કર્યા વગર આડે ધડ જેસીબી હાકીને નર્મદાની લાઈન ફિટ કરી છે અને વળતરનું કોઈ અમારે નોટિસ કે અમારી સહી કોઈ લીધી નથી. એટલે આ વળતર લોકો આ લોકો વળતર આપે કે કેમ, તો અમારે આગળ પગલાં લેવા પડે.
ગામ ગાધકડા અને આ લોકો નર્મદાની લાઈન નાખવા આવ્યા, ખેડૂને કોઈને જાણ કરી નથી, નોટિસ આપી નથી, વળતરની કોઈ વાત કરી નથી અને આ ખેતરની અંદર ગેરહાજર હતા, કોઈ હતું નહીં અને આ લોકોએ લાઈન નાખી દીધી છે. હવે અમને ખેડૂને અમારે શું લાઈન લેવી?